Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ આર્ટ્સ સમાજશાસ્ત્ર તેના એકમ નંબર ચાર, મૂડીવાદનો ઉદ્ભવ અને તેનું સ્વરૂપ, તેના વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો આ જે પાઠ્યક્રમ છે તે પાઠ્યક્રમ છે માસ્ટર ઓફ આર્ટ્સનો પ્રથમ પાઠ્યક્રમ પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીય પરંપરાઓ, તેનું એકમ નંબર ચાર. આ જે એકમ નંબર ચાર છે તે શરૂ કરતા પહેલા આપણે તેના મુખ્ય હેતુઓને સમજી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આ એકમને સમજ્યા બાદ તમે મૂડીવાદનો અર્થ સમજી શકશો, મૂડીવાદના ઉદ્ભવની ઐતિહાસિક પરિસ્થિતિ વિશેની સમજૂતી મેળવી શકશો, મૂડીવાદના આર્થિક અને સામાજિક તત્વો કયા કયા છે તેની માહિતી પ્રાપ્ત કરી શકશો અને સાથે જ વિનિમય મૂલ્યનો ઉદ્ભવ કેવા પ્રકારનો છે તેના વિશેની માહિતી મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, જ્યારે મૂડીવાદની વાત આવે, ઔદ્યોગિક ક્રાંતિની વાત આવે, ઉદ્યોગોની વાત આવે, શ્રમજીવી વર્ગની વાત આવે, તો સૌથી પહેલાં આપણને કાર્લ માર્ક્સ નામના સમાજશાસ્ત્રી એ આપણા ખ્યાલમાં રહે છે. કાર્લ માર્ક્સ એક એવા સમાજશાસ્ત્રી છે કે જેમણે મૂડીવાદની સંકલ્પના આપી હતી. વિદ્યાર્થી મિત્રો, કાર્લ માર્ક્સ સાથે સામ્યવાદી વિચારધારા, સંઘર્ષવાદ, એના સિદ્ધાંતો, એ બધી જ બાબતો સંકળાયેલી છે. અને કાર્લ માર્ક્સનું નામ આવે ત્યારે દાસ કેપિટલ નામનું તેમનું પ્રસિદ્ધ પુસ્તક એ પણ તમે યાદ રાખશો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે મૂડીવાદની વાત કરીએ છીએ તો મૂડીવાદ એટલે શું? મૂડીવાદ એટલે કે જે વ્યક્તિ મૂડીનો માલિક છે તે. વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા ગ્રંથો પૈકી કાર્લ માર્ક્સના મુખ્ય ગ્રંથો ઇકોનોમિક એન્ડ ફિલોસોફિકલ મેન્યુસ્ક્રિપ્ટ્સ અને બીજું છે Contribution to the Critique of Political Economy. આ બંને ગ્રંથો એમના ખૂબ જ પોપ્યુલર હતા.
વિદ્યાર્થી મિત્રો, જો તમે ગવર્મેન્ટ એક્ઝામ્સ આપતા હો અથવા તો કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મક એક્ઝામ્સ આપતા હો, તો તેમાં કાર્લ માર્ક્સ અંતર્ગત જે કોઈ પણ ક્વેશ્ચન પૂછાય તો તેમાં આ બે મુખ્ય ગ્રંથ તમે યાદ કરી લેશો. વિદ્યાર્થી મિત્રો, રેમન્ડ એરોન એ આ ગ્રંથને માર્ક્સ માસ્ટરપીસ તરીકે ઓળખાવે છે. હમણાં જ જે આપણે વાત કરી હતી કાર્લ માર્ક્સનું કેપિટલ ગ્રંથ દાસ કેપિટલ, એ મુખ્યત્વે ત્રણ વોલ્યુમમાં પ્રકાશિત થયું હતું. તેમાં પ્રથમ વોલ્યુમ છે Capital a Critique of Political. વિદ્યાર્થી મિત્રો, આ પ્રથમ વોલ્યુમને મુખ્યત્વે ત્રણ વિભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. એમાં પહેલું છે મૂડીવાદનું આર્થિક વિશ્લેષણ, બીજું છે મૂડીવાદનું ઐતિહાસિક વિશ્લેષણ અને ત્રીજું છે મૂડીવાદના સામાજિક પરિણામો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે ઇંગ્લેન્ડમાં ક્રાંતિ આવી, ઔદ્યોગિક ક્રાંતિનો ઉદ્ભવ થયો, ત્યારબાદ જુદા જુદા યુરોપ, ફ્રાન્સ અને બધા જ દેશોમાં ઔદ્યોગિક ક્રાંતિને પરિણામે, ફ્રાન્સની રાજ્ય ક્રાંતિને પરિણામે ઠેર ઠેર અવનવી શોધખોળોનો ઉદ્ભવ થવા લાગ્યો. રેનેસા યુગ અસ્તિત્વમાં આવ્યો અને એના જ પરિણામના ભાગરૂપે એક મૂડીવાદી સમાજનો ઉદ્ભવ થયો. મૂડીવાદી સમાજની સાથે સાથે એક શ્રમજીવી વર્ગનો પણ ઉદ્ભવ થયો અને એના જ પરિણામના સ્વરૂપે જે મૂડીના લીધે ઉદ્યોગો સ્થપાયા, શ્રમજીવી વર્ગનો ઉદ્ભવ થયો, માલિકોનો ઉદ્ભવ થયો, તો એ આર્થિકતાના આધારે, સામાજિકતાના આધારે એ જુદા જુદા વર્ગો ઉદ્ભવ્યા અને જેના પરિણામે અસમાનતા એ વ્યાપક પ્રમાણે પ્રસરિત થવા લાગી. વિદ્યાર્થી મિત્રો, આપણે મૂડીવાદનો જે શબ્દ છે તેની વ્યાખ્યા તો સમજી કે મૂડી મૂડીવાદ એટલે કે જે મૂડીનો માલિક છે તે, પરંતુ જુદા જુદા વૈજ્ઞાનિકોએ મૂડીવાદ વિશેની એક વ્યાખ્યા આપી છે. એમાં મુખ્યત્વે રિટ્ઝર નામના વૈજ્ઞાનિક એમ કહે છે કે મૂડીવાદ એ એક પ્રકારનું આર્થિક તંત્ર છે કે જેમાં બુજુર્વા વર્ગ અને ઉત્પાદનના સાધનોની માલિકી ધરાવતો વર્ગ અને બીજો વર્ગ છે શ્રમજીવીઓનો વર્ગ. આ મુખ્યત્વે બે વર્ગો એ અસ્તિત્વમાં હોય છે અને સમગ્ર મૂડીવાદી સમાજનું સંચાલન એ મૂડીવાદી જે માલિકો છે તે અને મૂડીવાદનો મૂડીનો ઉદ્ભવ કરનાર, સર્જન કરનાર, શ્રમ આપનાર એ શ્રમજીવીનો સમાવેશ થાય છે. Can Morrison નામના વૈજ્ઞાનિક એમ કહે છે કે મૂડીવાદ એ મુખ્યત્વે અઢારમી અને ઓગણીસમી સદીમાં ઔદ્યોગિક વિકાસના સમયગાળા દરમિયાન ઉદ્ભવ્યું હતું.
ખાસ કરીને જ્યારે હમણાં જ આપણે વાત કરી તેમ કે ઇંગ્લેન્ડમાં જ્યારે ક્રાંતિ થઈ તેના જ પરિણામના ભાગરૂપે જુદા જુદા વૈજ્ઞાનિકો, ગણિતશાસ્ત્રીઓ, બૌદ્ધિકોનો ઉદ્ભવ થયો. તેમણે અનેક પ્રકારના પ્રકાશનો, સંશોધનો કર્યા અને એના જ પરિણામે અવનવી ટેકનોલોજીઓ ઉદ્ભવી. માનવીનું જીવન એ વધુને વધુ સરળ બનતું ગયું અને મૂડીવાદનો ઉદ્ભવ થયો. મૂડીવાદના વિકાસનું મૂળ એ ચૌદસો પંચોતેરથી અઢારસો પચાસના સમયગાળા દરમિયાનનું ગણાવી શકાય. અને જે ઇંગ્લેન્ડની રાજ્યક્રાંતિ થઈ હતી, જે ઔદ્યોગિક ક્રાંતિ થઈ હતી, તો તેના જ કારણે અનેક પ્રકારના સામાજિક પરિવર્તનો આવ્યા. સંયુક્ત કુટુંબ એ વિભક્ત કુટુંબમાં પરિણમ્યું. ઠેર ઠેર જુદા જુદા કારખાનાઓ, ઉદ્યોગો, મશીનરી, ટેકનોલોજીનો ઉદ્ભવ થયો. શ્રમ એ વધુને વધુ સરળ બનતું ગયું. ક્યાંક ને ક્યાંક ગંદા વસવાટોમાં પણ ઉદ્ભવ થતો ગયો. મશીનરીના કારણે ખૂબ જ ઓછા સમયગાળામાં માલનું ઉત્પાદન એ વધુને વધુ થવા લાગ્યું. ખેતીમાંથી જે કપાસ આવે તો કપાસમાંથી કાપડનું જે રૂની પૂણી હોય તો તેને વીંટાળીને કાપડનું ઉત્પાદન થવા લાગ્યું અને એના જ કારણે ઘણી મિલોનું પણ સર્જન થયું અને શ્રમિકોનો જન્મ થયો. તેમના સામાજિક, આર્થિક, કૌટુંબિક જે પરિવર્તનો હતા તેમાં વધારો થયો, તેમના જીવન ધોરણમાં સુધારો થયો, તેમની આરોગ્યની સ્થિતિ પણ સુધરી. આવા અનેક પ્રકારના સામાજિક પરિવર્તનો, ભલે તે કૌટુંબિક હોય, વ્યક્તિગત પરિ પરિવર્તનો હોય, સામાજિક પરિવર્તન, શૈક્ષણિક પરિવર્તન હોય, રાજકીય પરિવર્તન હોય, તો આ તમામ પ્રકારના પરિવર્તનોમાં વધતા ઓછા પ્રમાણમાં ક્યાંક વિધાયક તો ક્યાંક વિઘાતક પરિણામો, પરિવર્તનો થવા લાગ્યા. વિદ્યાર્થી મિત્રો, કાર્લ માર્ક્સે મૂડીવાદને સામંતશાહી અર્થતંત્રમાંથી ઔદ્યોગિક અર્થતંત્ર તરફની સંક્રાંતિ દરમિયાન સામાજિક સંબંધોમાં તંત્રની એક પ્રસ્તાવના તરીકે ઐતિહાસિક દ્રષ્ટિએ પરિભાષિત કરે છે. માટે જ મૂડીવાદ એ વર્ગ ઉપર એક કહેવાય કે પ્રત્યક્ષ અથવા પરોક્ષ રૂપે અસર નિપજાવતું એક મુખ્ય પરિબળ તરીકે આપણે પરિભાષિત કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વાત કરીશું મૂડીવાદના ઉદ્ભવની ઐતિહાસિક પરિસ્થિતિ વિશે. મૂડીવાદની ઐતિહાસિક પરિસ્થિતિમાં મુખ્યત્વે આપણે મજૂરોની સ્થિતિ અને ઔદ્યોગિક શ્રમજીવીઓનો આપણે સમાવેશ કરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ઔદ્યોગિક શ્રમજીવીઓ એટલે કે એવા શ્રમિકો કે જેઓ ઉદ્યોગો સાથે જોડાયેલ શ્રમિકો છે, જેઓ પોતાનો શ્રમ વેચે છે.
જેઓ પોતે જે તે ઉત્પાદનના માલિક નથી, પરંતુ જે ઉત્પાદન થવા માટેનો જે માલ છે, જે સર્જન છે, જે ચીજ વસ્તુ છે, તેને શ્રમ પોતાનો આપી અને તે માલનું, તે ચીજ વસ્તુનું સર્જન કરે છે. અને ચોક્કસ પ્રકારની જમીન ઉપર જે કારખાના, ઉદ્યોગો સ્થપાય છે, જે માલિકો છે તે માલિકોના હેઠળ, હસ્તક હેઠળ તેઓ પોતાની મજૂરી કામગીરી કરતા હોય છે. તો માટે જ તેને ઔદ્યોગિક શ્રમજીવીઓ તરીકે ઓળખાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીશું મિલકતનું રૂપાંતર, અસમાન વર્ગોમાં વિભાજન. વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાં જ વાત કરી કે જેમ જેમ મૂડીવાદી સમાજ અસ્તિત્વમાં આવ્યો તેમ તેમ એક તો મૂડીપતિ વર્ગ કે જેઓ પાસે ઉત્પાદનના માલિકીની જમીન છે, ઉત્પાદનના માલિકીના કારખાના છે, ઉત્પાદન માટેની માલિકીના પ્રોપર ઉદ્યોગો છે, એ પોતે જ જે કંઈ પણ મૂડીવાદી જે વર્ગ છે એ પોતે સંપૂર્ણ સામાન, ચીજવસ્તુ, ટેકનોલોજી, મશીનરી, જમીનની માલિકી ધરાવે છે. જ્યારે બીજો વર્ગ એક એવો છે કે જેમની પાસે ફક્ત અને ફક્ત શ્રમ સિવાય કશું જ નથી. તો એના જ પરિણામે મિલકતનું પણ રૂપાંતર થાય છે અને સમાજમાં અસમાન વર્ગોમાં પણ વિભાજન થાય છે. વિદ્યાર્થી મિત્રો, મૂડીવાદનું ઉદ્ભવ એ આ અસમાન વર્ગોમાં જ રહેલો છે, કારણ કે કલાકોના કલાકો સુધી શ્રમિકો ચોક્કસ પ્રકારની ચીજવસ્તુઓનું ઉત્પાદન કરી માલનું સર્જન કરે છે, ચીજવસ્તુઓનું સર્જન કરે છે, પરંતુ તેઓને ફક્ત અને ફક્ત પોતે જેટલા કલાકો કામ કરે છે તેને અનુરૂપ ચોક્કસ પ્રકારનો વેતન દર પ્રાપ્ત થાય છે. જ્યારે માલમાંથી જે કોઈ પણ પ્રકારનું વેતન મળે છે એના સિવાય કોઈ અધિશેષ મૂલ્ય કે જે લાભ છે, જે ફાયદો છે, તે મોટા ભાગનો ફાયદો, મોટા ભાગનો લાભ એ માલિકોને જાય છે કે જેઓ પાસે શ્રમનો કોઈ, અથવા તો એમ આપણે એમ પણ કહી શકાય કે માલિકો પોતે શ્રમ કરતા નથી, પરંતુ જે શ્રમ વેચનાર શ્રમિકો છે તેના લીધે ઉત્પાદનનું વધુને વધુ સર્જન થાય છે, પરંતુ તેઓને લાભ કોઈ પણ પ્રકારનો મળતો નથી અને માટે જ મિલકતનું રૂપાંતર પણ અસમાન વર્ગોમાં વિભાજિત થાય છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી હવે વાત કરીએ ઔદ્યોગિક નગર વિનિમય મૂલ્યોની. મૂડીવાદના પરિણામ સ્વરૂપે ઔદ્યોગિક નગરોનો ઉદ્ભવ થયો, વિનિમય મૂલ્યનો પણ ઉદ્ભવ થયો. આદિમ સંચયથી વિરુદ્ધની આ એક પ્રકારની સમાજ વ્યવસ્થાનો પણ ઉદ્ભવ થયો, કારણ કે વિદ્યાર્થી મિત્રો, જે આદિમ સમાજ હતો એ આદિમ સમાજ તો સાવ સાદો અને સરળ સમાજ હતો કે જે ફક્ત અને ફક્ત ખેતીનું કામકાજ હોય, પશુપાલનનું કામકાજ હોય અથવા તો શિકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ વર્ગ વ્યવસ્થા હતી. અને આદિમ સંચયથી વિરુદ્ધની આ એક મૂડીવાદી અર્થવ્યવસ્થા ગણાવી શકાય, કારણ કે તેમાં કોઈ શિકારી વ્યવસ્થા નથી, તેમાં કોઈ ખેતીનું કે પછી કોઈ પાકનું ઉત્પાદન કરવાનું નથી, તેમાં કોઈ પશુપાલનનું ની વ્યવસ્થા નથી, પરંતુ અહીંયા મશીનો સાથેની કામગીરી છે, ઉદ્યોગોની કામગીરી છે, ચોક્કસ પ્રકારના માલનું, ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરવાનું છે. માટે જ જે મૂડીવાદનો ઉદ્ભવ છે તે આદિમ સંચયથી તદ્દન વિરુદ્ધ પ્રકારની મૂડીવાદી સમાજ વ્યવસ્થા અસ્તિત્વમાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ મૂડીવાદના સામાજિક આર્થિક તત્વોની. તેમાં મુખ્ય છે ચીજ વસ્તુઓ. એમાં ઉપયોગી મૂલ્ય અને વિનિમય મૂલ્યોનો સમાવેશ થાય છે. વિનિમય મૂલ્યની આપણે જો વાત કરીએ તો વિનિમય મૂલ્ય એ જ્યાં જ્યાં ઉદ્યોગો અસ્તિત્વમાં આવ્યા હતા ત્યાં ત્યાં તેનું સર્જન અને તેનું અસ્તિત્વ સમાજ વ્યવસ્થામાં જોવા મળ્યું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે ચીજ વસ્તુઓની વાત કરીએ છીએ તો ચીજ વસ્તુઓને બે ભિન્ન દ્રષ્ટિબિંદુથી જોઈ શકાય છે. પહેલું છે તેનું ઉપયોગી મૂલ્ય અને બીજું છે તેનું વિનિમય મૂલ્ય. કાર્લ માર્ક્સનો જે મૂડીવાદનો સિદ્ધાંત છે એ કાર્લ માર્ક્સના મૂડીવાદના સિદ્ધાંતમાં ચીજવસ્તુઓના ઉપયોગી મૂલ્ય અને વિનિમય મૂલ્ય વચ્ચેનો ભેદ એ કેન્દ્રીય છે. વિનિમય મૂલ્ય વિશે કાર્લ માર્ક્સ એમ કહે છે કે માત્ર વિકસિત અર્થતંત્રોમાં જ આ વિનિમય મૂલ્ય ઉદ્ભવે છે અને માટે તે મૂડીવાદમાં જ જોવા મળતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, કાર્લ માર્ક્સે જે વિનિમય મૂલ્યની વાત કરી તો કાર્લ માર્ક્સના મતે સામંતશાહી સમાજમાંથી મૂડીવાદ તરફની સંક્રાંતિ દરમિયાન સામાજિક સંબંધોના તંત્રમાં આવેલા પરિવર્તનો સાથે સંબંધિત સામાજિક પ્રક્રિયાના પરિણામે વિનિમય મૂલ્યનો ઉદ્ભવ થાય છે. જ્યારે ચીજવસ્તુઓ ચલણના તંત્રમાં પ્રવેશે કે જ્યાં તેનું ખરીદ વેચાણ થતું હોય ત્યારે વિનિમય મૂલ્ય ઉદ્ભવે છે તેમ કહી શકાય. જ્યારે કોઈ પણ બે ચીજવસ્તુઓ હોય તે બે ચીજવસ્તુઓ વચ્ચે તુલનાત્મક આધાર ઉદ્ભવે કે જેથી તરીકે તેઓનું મૂલ્ય એ એકબીજાના સંદર્ભમાં અભિવ્યક્ત થઈ શકે ત્યાં જ આ ઘટના એ શક્ય બને છે. માટે જ વિદ્યાર્થી મિત્રો, કાર્લ માર્ક્સ એ બે ચીજવસ્તુઓ વચ્ચે સમતોલ મહત્વ સ્થાપિત કરવાની પ્રક્રિયા તરીકે નિર્દેશ કરે છે.
વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે વ્યાખ્યાન હતું તે વ્યાખ્યાનના તમને સત્રાંત પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મુખ્ય પ્રશ્નોની અહીંયા યાદી આપેલી છે, જેમાં પહેલું છે મૂડીવાદના અર્થનું વર્ણન કરો, મૂડીવાદના ઉદ્ભવની ઐતિહાસિક પરિસ્થિતિ વિશે સમજૂતી આપો, મૂડીવાદના સામાજિક આર્થિક તત્વો વિશેની માહિતી આપો અને વિનિમય મૂલ્યના ઉદ્ભવ વિશેની માહિતી આપો. વિદ્યાર્થી મિત્રો, તો આજનું આપણું આ વ્યાખ્યાન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ વ્યાખ્યાન અને નવા જ એકમ સાથે આપણા જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં. ત્યાં સુધી મને એટલે કે ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂતને રજા આપશો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।